અરે વાહ, ગધેડો તો સરે હે. મને કે જો ને વીણા માથે બેહવાનું મન થાય હે, પણ માર બાપુ કે કે એને પડખે ન જાતો. લાય માર બાપુ આયા હે કે નહીં જોઈ લઉં. અરે વાહ, માર બાપુ ન હાયા લાગતા. ગધેડા ઉપર બેહીન આખી વાડીમાં તબડાવું જોજે. લઈ જાવ તે કાંઈ પડખે. વાહ ગધેડા વાહ, આ તો તાર માથે બેહીન આખી વાડીમાં તબડાવું જો.
હા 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 હા, એની મને આ રોહિત હજી કેમ નો આવ્યો? કેટલા વાગી ગયા? અરે બાપરે, 8:30 થઈ ગયા. બોલો, આ રોહિત નેતાના 8 વાગ્યા મી આવે, આ 8:30 થયા તોય નો આવ્યો. એની મને શું કરવું? હજી તો આ ગામમાં ને ગામમાં છે, વાડીએ જવામાં મોડું થાય છે.
મહણિયો કેવો છે, કાંઈ સવાર સવારમાં મારો દી બગાડ્યો.
એટલે એ કોને તારો દી બગાડ્યો? શું થયું?
એ જાડિયા, તને ખબર છે, મારો પાડોશી ઓલો કુકલો નથી દારૂડિયો?
હા,
ઈરો ને મહણિયો કાયમ દારૂ પીને મારા બાજે છે.
નો હોય, તારી યાર કા બાજે હે?
એને જો ને કોક બે પંપ મારતું હોય છે એટલે મહણિયો કાયમ બાજવા આવે છે.
નો હોય, બે પપ મારે એટલે બાજે હે.
હા.
એની મને બોલો, એને કેવું કર્યું?
જાડિયા, મને એના ઉપર દાંત તો એટલી ચડે છે, જઈને બે ધોકા ઠોકું પણ હું એને પૂગી નથી એક તો.
તારો બાપ એમ અમથુંય નો બજાય. તું બે ધોકા હાથ દાબ લે, પછી જેલમાં નો હલવાઈ જા. એવા માણા એમ નો બજાય, એની આમ જો બુદ્ધિએથી કામ લેવાય.
શું?
ગમી એને બે પપ મારે એટલે ગમી નાર બાજવા મળે.
હા.
તો હું કહું એમ કર, અહીંયા
હા.
હાલ તો જા, કાયે કા તુંય બે પપ મારતો હોય અને લેતો મારી વાડીએ. હાલ હું અહીંયા કપલેટ જ છું, જા.
કાંઈ કહેતા હો.
હા, તને કીધું એમ જ કરજે. હા, હવે ઈ કુકાના નીકળશે ભૂકા. મારો દીકરો મારા માણાને હેરાન કરે છે નહીં, એને ગોટો કાઢી નાખવો.
કાંઈ ગઈ તે ઓલું રોહિત્યું મારા દીકરા મારાનું મને હામું થયું, મને બે ઝાપટ મૂકીને તો ઘર ભેગીનું થઈ ગયું, ઘર ભેગીનું. ઓય, કયો હે એલા?
લે તું રવા દે ને, અત્યારે મારા મગજ ઠેકાણા નથી, હું મારી લઈશ.
મગજ ઠેકાણે દીકરીનું ક્યાં થાય? હું એ તારે?
એટલે તારે શું છે?
હવે હું હે હું નો દીકરો હું થાત? આ નીકળ્યો ને તો ભાંગી નાખી.
અરે તું શું મારા ટાંગા ભાંગતો? હવે તો મારા હાથમાં સિંહ આવી જાય ને તો હું એને દાંડો ચાલીને ઘા કરી દઉં.
જા જા, આવે સિંહ નું ક્યાં દીકરું થાત? મારા હાથમાં હાથી આવે ને તો હાથીને ગોટો વાટ દઉં, પૂંછડું ચાલીને ઘા કરું.
હવે જા જા, તારાથી નું ને ગધાડું નો ઘા થાય ગધાડું.
ક્યાં હે ગધાડું? હાલ બતાય, પૂંછડું ચાલીને ઘા કરી દઉં હાલ.
હે તે મારા શેઠ ના ઓલે જાડિયા ઓલે છે ગધાડું.
હા
હાલ હાલ.
હાલ
હા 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 હા, હમણે આવશે રોહિતિયો ઓલા કુકલા દારૂડિયાને લઈને અહીંયા આવે ને પછી એને ખબર પડશે. એટલે મારો છોકરો આ વાડીએ દેખાતો નથી. મહણીયો શા વહી ગયો? મારા ગધેડાને ઘાણી કરવા નહીં ગયો ને? ગધેડું છે ખારું, એક પાટું દાંત છે ને તોય લીંડું કરાઈ નાખશે. મારું દીકરું ગધેડું તો આમ દેખાય છે. ભાઈ એ બસ હાલ્યો જાવ. ઓ ઓ હાલ હાલ ગધેડા, તારી જરૂર પડી, હાલ હાલ. લે, મારો દીકરો છોકરો મારો કેમ આય હું તો? હે ઊભો થા, હે તારી મને આમ ઊભો થાને, ઊભો થાને. કાકા, આ બગીચામાં હોવાનું હે? હે
બાપુ, હું તો નથી.
તો શું કરતો તો?
ગધાડાએ મને પાટું ઠોકી હતી.
એટલે આઈ ના હુઈ ગયો. તો તને તારી મને કેદું નો નાતો પાડું હું કે ગધાડા પાસે નો જાતો નો જાતો, દાબીને એક પાટું.
તો બાપુ, મને શોખ હતો ગધાડા ઉપર બેહવાનો, એટલે બેહવા ગયો તો.
હા, શોખ પૂરો થઈ ગયો હવે. હે હવે સાનો માનો બેઠો રે. હમણાં રોહિત્યો રહ્યો ને, ઓલો કુકલો દારૂડિયો નથી, એને લઈને અહીંયા આવવાનો છે. આપણો ગધાડો ખારો છે ને, એની યારે બાદ છે ઓલો કુકલો દારૂડિયો. અને હમણે કુકાના નીકળશે ભૂક્કા. આવે એટલી વાર છે, અહીંયા ના બે. હા હા
મને પાટ મારી એવી દીને મારવી જોઈશે.
હા, ગધાડો એવી જ પાટું મારશે. ક્યારે આવશે?
હલે, ક્યાં હે ગધેડું દેખાડ હાલ.
એટલે પણ તું વાડી અંદર તો હાલ, આવી રીતે આમ તું મને ધક્કા મારે એવી રીતે તું ગધેડાને ધક્કા મારજે. હાલ ગઈ ગા.
ગધેડાને ધક્કા મારવાનો ક્યાં દીકરો થાશ? એને તું ઉદાડી નાખી દેશ. હાલ.
હા તે હાલ.
હા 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 હા, હવે ક્યારે આવશે ઓલો રોહિત્યો ને કુકલો દારૂડિયો? હજી નું આયા, જલ્દી આવે તો એક કામ થાય ને.
બાપુ, ઓલો રોહિત દારૂડિયો આવ્યો.
હા, બોલતો નહીં, બોલતો નહીં કાંઈ.
આ જાડિયા,
ઓ બોલ બોલ બોલ.
એ તારું ગધાડું ક્યાં છે?
હે, મારું ગધાડું?
હા,
લે, મારું ગધાડું કાકા ઈ આમ છે, તારે શું કામ છે?
એના બાજુ છે.
<laughs> એ કાકા, ગધાડા હારે નો બજા, એક પાટું ઠોકે ને તોય ગોટો કાઢી નાખશે.
ઓય, તું હું સમજીશ મને? ગધાડાને તારે ગોટો વારી દઉં.
હે, <laughs> મારા ગધાડા એક એટલાના ગોટા કાઢી નાખ્યા.
હા,
તું તારામાં એટલી તેવડ હે? હે,
મારામાં બધી તહેવાર છે, તારું ગધાડું દેખાય ને એટલે એને ગોટો વારી દઉં.
જો જો આમ સામે સરે, જો જા જા.
મારું નામ છે કુક્કા, કાઢી નાખું ભૂક્કા, કેટલાને કાઢી નાખ્યા એ.
હા તો જા જા, બસ ગધાડા બસ જા.
હમણે તારું ગધાડું બઠ્ઠીનું વારી દઉં, હાલ.
જા જાને ભાઈ જાને. વાહ વાહ રોહિત્યા વાહ, તે મજા પફારા માર્યા હો. આમ જતા મારો દીકરો ફૂલ ફોર્મમાં ગયો હે.
તો પછી
હમણે એક ગધાડું પાટું ઠોક છે ને નિયા નિયા બઠી.
હવે જો ગધેડા, તું તારી જાત ના, હવે આ કુકો હું કમાલ કરે હે. હે અરે બાપ રે, આ મારા દીકરા મારાનું તો હામું થાય. લાય એકાદો પેક મારી લઉં. પેક મારીને પછી ગધેડાને ખબર પડે કે આ શું કરે હે કુકો. હવે જો તું ગધેડા, તારા શું હાલ થાય હે. ઓય બાપા, આ ગધેડાએ તો ગોટો ચડાઈ દીધો.
જોયું ને રોહિત્યા, જોયું ને? જો આવે જો આવે. હે કુકા, તું કેતો તો ને કે મારું નામ છે કુકા, હું કાઢું હારા હારા ના ભૂક્કા. કા ગધાડા એક પાટું ઠોકી તા નીકળી ગયો ગોટો.
અરે દાડિયા, આ ગધેડાએ તો પેટમાં ગોટો કાઢી નાખ્યો. ઓય બાપા,
આમ તો જો પાટલુંગમાં મૂતરી ગયો લાગે, પાટલુંગ એ પલ્લી ગયું હે.
આ તારું ગધેડું રહ્યું ને બહુ ખતરનાક છે, કોઈ દી સારા ન કરે.
એ ગુગલા, હવે તું બાજીશ મારા રે.
હવે હું કોઈ ના ને બાજુ, કોઈ દી નો બાજુ. અરે જાડિયા, અમારે દવાખાને જવું પડશે, હું જાઉં.
જા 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 દવાખાને જા. કા રોહિત્યા, જોયું ને આવા હારે બજાય કે બુદ્ધિથી કામ લેવાય?
બુદ્ધિએથી કામ લેવાય.
હા, દારૂડિયો હતો તો થઈ ગયો ને સીધો. જોયું ને એ ગધાડું આપણું છે. હાલ હવે હાલ, આપણે વાડીના કામ કરીએ હાલ.
હાલ.
હા.